21 સપ્ટેમ્બરના રોજ થવાનું છે વર્ષનું છેલ્લું ભયંકર સૂર્યગ્રહણ. આ 6 રાશિઓ બનશે કરોડપતિ. પર ફાડીને થશે ધનની વર્ષા. મિત્રો, વર્ષ 2025માં આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ કઈ તારીખે થશે અને કયા કયા ક્ષેત્રમાં દેખાશે, સાથે આ સૂર્યગ્રહણથી કઈ રાશિના લોકોને ધન પ્રાપ્ત થવાનું છે, આ તમામ જાણકારી આજે અમે તમને જણાવીશું. મિત્રો, વર્ષ 2025માં થનારું વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ ખૂબ જ ચમત્કારી સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. તેની અસર 12માંથી બારે રાશિઓ પર પડવાની છે, કારણ કે આ અશ્વિન માસમાં સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પડી રહ્યું છે અને તેના પછીના દિવસથી શારદીય નવરાત્રિ શરૂ થશે. આવા દુર્લભ સંયોગમાં જો તમે લાભ મેળવવા માંગતા હો તો આ જ્ઞાનવર્ધક માહિતીને 5થી 10 મિનિટ કાઢીને ધ્યાનપૂર્વક સાંભળી લેજો. ભક્તો, આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, કારણ કે આ સૂર્યગ્રહણ પછી 6 એવી રાશિઓ છે જેમનું ભાગ્ય 21 સપ્ટેમ્બર 2025ના દિવસે બદલાવા જઈ રહ્યું છે. માતાઓ બહેનો, અમે આપ સૌને જણાવી દઈએ કે વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ 21 સપ્ટેમ્બર રવિવારના દિવસે થશે. ગ્રહણ કેટલા સમયનું હશે અને ભારતમાં ક્યાં ક્યાં દેખાશે અને 12 રાશિઓમાંથી એવી ખુશનસીબ રાશિઓ કઈ છે કે જેનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાવાનું છે, એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળવાનો છે. પ્રિય ભક્તો, આ રાશિઓના લોકો ઉપર મહાદેવ ખૂબ જ જલ્દી પ્રસન્ન થવાના છે અને જે વ્યક્તિ પર મહાદેવની નજર પડી જાય છે તે વ્યક્તિનું નસીબ રાતોરાત ચમકી જાય છે. કારણ કે મિત્રો, અમે આપ સૌને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ ખૂબ જ ઘાતક સૂર્યગ્રહણ થવાનું છે. કારણ કે 12 રાશિઓમાંથી 6 એવી ખુશનસીબ રાશિઓ છે જેમનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાઈ જશે. તો ચાલો મિત્રો, અમે બધી વાતો તમને વારાફરતી જણાવી દઈએ કે સૂર્યગ્રહણનો સમય શું રહેશે અને સૂતક સમય શું રહેશે. પરંતુ તે પહેલા તમને એક વિનંતી છે કે આ વિડિયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને તમારી રાશિ કઈ છે એ પણ લખી નાખજો, જેથી અમે તમને તમારી રાશિ મુજબના વિશેષ ઉપાયો જણાવી શકીએ. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો.
તો ચાલો મિત્રો, વધારે સમય બગાડ્યા વગર આ વિડીયોને શરૂ કરીએ. ભારતીય સમય અનુસાર આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ સપ્ટેમ્બરમાં થવા જઈ રહ્યું છે. આ આંશિક સૂર્યગ્રહણ હશે, જેની અસર દુનિયાભરમાં થશે. ભારતીય સમય અનુસાર વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ અશ્વિન માસની અમાસની તિથિએ પડી રહ્યું છે. વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ ભારતીય સમય અનુસાર 21 સપ્ટેમ્બરે રાત્રે 11 વાગ્યાથી શરૂ થશે, જે મોડી રાત્રે 3 વાગ્યાને 23 મિનિટ સુધી રહેશે. ભક્તો, ગ્રહણની કુલ અવધિ લગભગ 4 કલાક 23 મિનિટ સુધી રહેશે. સૂર્યગ્રહણના સૂતક કાળનો સમય, જ્યારે ગ્રહણ શરૂ થાય છે ત્યારે તેના કેટલાક કલાકો પહેલા સૂતક કાળ શરૂ થઈ જાય છે, જે ગ્રહણ સમાપ્તિ સાથે સમાપ્ત થઈ જાય છે. સૂર્યગ્રહણનો સૂતક કાળ 12 કલાક પહેલા શરૂ થઈ જાય છે. આ રીતે સૂતક કાળ 21 સપ્ટેમ્બરે સવારે 11 વાગ્યાથી શરૂ થઈને મધ્યરાત્રિના 3 વાગ્યાને 23 મિનિટ સુધી રહેશે. હવે વાત કરીએ કે આ સૂર્યગ્રહણ ભારતમાં ક્યાં ક્યાં દેખાશે. પણ તે પહેલા અમે આપ સૌને જણાવી દઈએ કે 12 કલાક પહેલા સૂતક કાળ લાગી જાય છે, તો આ દરમિયાન ધર્મકર્મ થતા નથી. પ્રિય ભક્તો, ગર્ભવતી મહિલાઓએ સૂતક કાળથી ગ્રહણ સુધી ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. પરંતુ તે પહેલા મિત્રો, 12માંથી 6 એવી રાશિઓ છે જેના પર તેની અસર પૂરેપૂરી રહેશે. માતાઓ બહેનો, અમે તમને એ પણ જણાવીશું કે આ ભારતમાં દેખાશે કે નહીં. પરંતુ તે પહેલા આપણે જાણી લઈએ કે આ સૂર્યગ્રહણ પછી કઈ એ ભાગ્યશાળી રાશિ છે જેમનું જીવન આ સૂર્યગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ પછી આ રાશિવાળાઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. અમે આપ સૌને જણાવી દઈએ કે ભગવાન શિવ આ 12 રાશિઓમાંથી કેટલીક રાશિવાળાઓ પર ખૂબ જ વધુ પ્રસન્ન થવાના છે, જેનાથી હવે આ રાશિવાળા લોકોના જીવનના બધા દુઃખદર્દ અને કષ્ટ દૂર થવાના છે અને આ રાશિવાળા લોકોના જીવનમાં શિવજીના આશીર્વાદથી અપાર ખુશીઓ આવવાની છે, જેનાથી આ રાશિવાળા લોકોનું જીવન બદલાઈ જશે. પ્રિય ભક્તો, તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેમને ભગવાન શિવ ખૂબ જ જલ્દી ખુશખબરી આપવાના છે? તે રાશિવાળાઓનું જીવન હવે બદલાવાનું છે. આ વિડીયોમાં અમે તમને તે રાશિઓ વિશે જણાવવાના છીએ, તેથી તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ.
બિલકુલ પણ આ વિડીયોને તમે સ્કીપ ન કરશો, કારણ કે આ વિડીયો આ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. કારણ કે આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ આ રાશિઓનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. પ્રિય ભક્તો, વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખે, જેનાથી ભગવાન શિવના આશીર્વાદ તમને સીધા જ પ્રાપ્ત થઈ શકે. મિત્રો, હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન શિવના આશીર્વાદ સૂર્યગ્રહણના પવિત્ર અવસર પર મળવાના છે. 21 સપ્ટેમ્બર રવિવારના દિવસે સર્વપિતૃ અમાસના દિવસે થઈ રહ્યું છે સૂર્યગ્રહણ, અને આ અવસર ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે અત્યંત શુભ માનવામાં આવી રહ્યો છે. આ દિવસનું વિશેષ મહત્વ છે, કારણ કે તેના પછીના દિવસથી શારદીય નવરાત્રિ શરૂ થશે. જી હા ભક્તો, આ પવિત્ર સૂર્યગ્રહણના દિવસે ભગવાન શિવ કેટલીક ખાસ રાશિઓ પર પોતાની અપાર કૃપા વરસાવવાના છે. હવે તમને અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. પ્રિય ભક્તો, જેમ કે તમે બધા લોકો જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓને મહત્વ આપવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં એક નામ ભગવાન શિવનું પણ આવે છે. ભગવાન શિવજી જે માણસ પર મહેરબાન થઈ જાય છે તેના પર કોઈ પણ પરેશાની આવતી નથી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ તેમને જ દંડ આપે છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી 12 રાશિઓમાંથી કેટલીક રાશિવાળાઓ પર ખૂબ જ વધુ પ્રસન્ન થવાના છે. આ રાશિવાળાઓના જીવનમાં કોઈ પણ વસ્તુની કોઈ કમી હવે નહીં રહે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવ હવે આ રાશિવાળાઓ પર પોતાની કૃપા વરસાવવાના છે. જી હા ભક્તો, આ અસરથી આ રાશિવાળાઓના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા આ રાશિવાળાઓ પર થવાની છે. ભગવાન શિવની કૃપાથી આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખદર્દ અને કષ્ટ દૂર થવાના છે. આ રાશિવાળાઓને ભગવાન શિવના આશીર્વાદથી અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. પ્રિય ભક્તો, જે ખુશનસીબ ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ, જે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન શિવની કૃપા થવાની છે.
તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ આવે છે તે રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી ખૂબ જ જલ્દી તમને કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. ભક્તો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે. તમારા અટકેલા કાર્યો હવે પૂરા થશે. સાથે જ આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. જી હા, પ્રિય ભક્તો, તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારી મધુર વાણીને કારણે તમારા બધા કાર્યો પૂરા થઈ જશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે, જેને કારણે તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે, બધી પરેશાનીઓ દૂર થશે. અને સાથે જ જે પણ કાર્ય તમારા વર્ષોથી અટકેલા હતા તે કાર્ય હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા વૃષભ રાશિવાળા લોકો ઉપર બની રહી છે. તમે તમારા જીવનમાં ઉચ્ચ સફળતા પ્રાપ્ત કરશો અને તમે તમારી સફળતાઓનો હવે ઝંડો ગાડી દેશો અને આખી દુનિયા હવે તમારો જલવો જોશે એમ કહેવું ખોટું નહીં હોય. ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. મિત્રો, આગળની રાશિ વિશે જાણતા પહેલા અમને કોમેન્ટ બોક્સમાં તમારું નામ અને રાશિ જરૂરથી જણાવજો, જેથી આ દિવસે તમારે કયા વિશેષ ઉપાયો કરવા જોઈએ જેથી કરીને તમને તેનો પૂરો ફાયદો થાય તે અમે તમને જણાવીશું. તો અત્યારે જ કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ લખી દેજો. ભક્તો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે કન્યા રાશિ. પ્રિય ભક્તો, કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે. કન્યા રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે ફક્ત તમને લાભ થશે એટલું જ નહીં, પરંતુ તમારા વેપારમાં પણ ખૂબ વૃદ્ધિ થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે પગાર વૃદ્ધિના પણ પૂરા યોગ બની રહ્યા છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમનું આ સ્વપ્ન પૂરું થવાના યોગ બની રહ્યા છે. ભક્તો, ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિવાળા લોકો ઉપર બનવા જઈ રહી છે.
સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો થશે. ધનલાભ પ્રાપ્તિના અનેક અવસર કન્યા રાશિવાળાઓ હવે તમને મળવાના છે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે જ તેમના ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. પ્રેમ સંબંધ મજબૂત થશે અને તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થઈ જશે. સાથે જ જે લોકો નવું વાહન લેવાનું આયોજન કરી રહ્યા છે તો તે યોજના પણ તેમની અવશ્ય સફળ થશે. પ્રિય ભક્તો, ભગવાન શિવની કૃપા દ્રષ્ટિ તમારા ઉપર બની રહી છે. ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારી તમામ મનોકામનાઓ પૂરી થશે અને તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી કન્યા રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, આગળની રાશિ વિશે જાણતા પહેલા અમને કોમેન્ટ બોક્સમાં તમારું નામ અને રાશિ જરૂરથી જણાવજો, જેથી આ દિવસે તમારે ક્યાં વિશેષ ઉપાયો કરવા જોઈએ જેથી કરીને તમને તેનો પૂરો ફાયદો થાય તે અમે તમને જણાવીશું. તો અત્યારે જ કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ લખી દેજો. આ યાદીમાં જે આગલી રાશિ છે તે છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો આવવાનો છે. જી હા ભક્તો, ભગવાન શિવ તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન છે. તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. મેષ રાશિવાળાઓ, જેને કારણે સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે અને ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસર પ્રાપ્ત થવાના છે. તે અવસરોને પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ કે જે પણ તમારા કાર્યો અટકેલા હતા તે હવે સમયસર પૂરા થવા લાગશે. તમને જણાવી દઈએ કે જે પણ કાર્ય તમે શરૂ કરવા માંગો છો તે કાર્યને પણ તમે સફળતાપૂર્વક કરી શકશો. જી હા પ્રિય ભક્તો, ભગવાન શિવના આશીર્વાદથી તમારા આવકના સાધનોમાં વૃદ્ધિ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને ધનલાભ પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે. તમારા ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. સાથે જ તમારા કારોબારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનકથી ધનલાભ પ્રાપ્તિની સંભાવના બની રહી છે. કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના તમારી અવશ્ય જ સફળ થશે. ભક્તો, ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિવાળાઓ તમારા ઉપર બની રહી છે.
સમય હવે તમારા સંપૂર્ણ પક્ષમાં છે, તો સમયનો તમે ભરપૂર લાભ ઉઠાવો અને આ સમયને તમારા હાથમાંથી જવા ન દેશો. જી હા પ્રિય ભક્તો, આ યાદીમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારા ઉપર ભગવાન શિવની અપાર કૃપાદ્રષ્ટિ બની રહેશે, જેને કારણે તેમને ધનલાભ પ્રાપ્તિ થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ ભક્તો, મકર રાશિના લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પદમાં પ્રગતિ મળશે. જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માંગે છે અથવા ભણવા માંગે છે તે લોકોને વિદેશમાં નોકરી અને ભણવાની સંભાવના બની રહી છે. સાથે જ આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો વેપારી છે તેમનો વેપારમાં વધારે નફો થવાની સંભાવના બની રહી છે. તમે તમારા બધા કાર્યોને સફળતાપૂર્વક પૂરા કરશો. ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિવાળાઓ તમારા ઉપર બની રહી છે, જેને કારણે તમારા જીવનના બધા દુઃખદર્દ અને કષ્ટ દૂર થવાના છે અને તમને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ ખુશીઓ મળવાની છે, જેને કારણે મકર રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમને ખૂબ જ જલ્દી સારા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. જી હા પ્રિય ભક્તો, તમને જણાવી દઈએ કે તમારી મહેનતનું હવે તમને ફળ મળવાનું છે. જે તમે મહેનત કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થશે, જેને કારણે તમારી ખુશીઓનો ઠેકાણું નહીં રહે. તમને જણાવી દઈએ કે હવે તમારા અટકેલા કાર્યો ભગવાન શિવના આશીર્વાદથી સમયસર પૂરા થશે. તમને તમારા પરિવાર તથા મિત્રોનો પૂરો સાથ મળશે. ભક્તો, તમને જણાવી દઈએ કે તમારા લોકો ઉપર ભગવાન શિવની અપાર કૃપા બની રહી છે અને ભગવાન શિવની કૃપાથી તમારા ધન સંબંધિત બધા જે કાર્યો છે તે બધા પૂરા થઈ જશે. તમને ધન પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે. ધનમાં વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓ હવે તમને પ્રાપ્ત થવાની છે. ભગવાન શિવની કૃપા તમારા ઉપર વિશેષ રૂપથી બની રહી છે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે પગાર વૃદ્ધિના પણ યોગ બની રહ્યા છે.
જી હા ભક્તો, આ યાદીમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. જી હા ભક્તો, ભગવાન શિવ તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન થવાના છે. તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશખબરી મળવાની છે, જેને કારણે તમારું જીવન બદલાઈ જશે. જી હા પ્રિય ભક્તો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિવાળાઓ, તમે જે પણ મહેનત કરી છે તે મહેનતનું હવે તમને ફળ પ્રાપ્ત થવાનું છે. સાથે જ જે તમારા અટકેલા કાર્યો છે તે કાર્યો તમારા સફળતાપૂર્વક પૂરા થશે. અને સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં લાભ મળશે. તેમનો વેપાર દિવસબમણો અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે. કુંભ રાશિવાળા લોકોના જીવનમાં ચારેય તરફથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. ભક્તો, ભગવાન શિવ તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન છે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે. સાથે જ જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનગમતી નોકરી પણ મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા અટકેલા છે તે પૈસા પણ તમને જલ્દી જ પાછા મળશે. પ્રિય ભક્તો, સાથે જ તમારા વેપારમાં જે પણ અડચણો આવી રહી છે તે હવે સમાપ્ત થશે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ હશે. કુંભ રાશિવાળાઓ, તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અહેસાસ અનુભવશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા કુંભ રાશિવાળાઓ બની રહી છે. આ સમય તમારા માટે સોનાનો સૂરજ લઈને આવ્યો છે, તો આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી જવા ન દેશો. ભક્તો, આ યાદીમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય હવે ખૂબ જ શાનદાર થવાનો છે. તમને જણાવી દઈએ કે તમને ફક્ત માનસન્માન જ નહીં મળે, પરંતુ સમાજ દ્વારા તમારી ઘણી પ્રશંસા પણ કરવામાં આવશે. આ સાથે જ તમને ઘણો ધનલાભ પણ થશે. એક તરફ પરિવારમાં ખુશીઓનો માહોલ બન્યો રહેશે, તો બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળાઓ, હવે તમને ચારેય તરફથી લાભ જ લાભ મળવાનો છે.
ભગવાન શિવની કૃપા તમારા ઉપર બની રહી છે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે પગાર વૃદ્ધિના પણ પૂરા યોગ છે. સિંહ રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમારા માટે ધન પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે, જેને કારણે તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે જ તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેને કારણે ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. પ્રિય ભક્તો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિવાળાઓ, હવે તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ પ્રાપ્ત થશે, જેને કારણે તમારું જીવન બદલાઈ જશે એમ કહેવું ખોટું નહીં હોય. સિંહ રાશિવાળાઓ, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા સંપૂર્ણ પક્ષમાં છે. પ્રિય ભક્તો, આ યાદીમાં છેલ્લી ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિવાળા લોકોને આવનારા સમયમાં તમારા જીવનમાં અને નોકરીમાં પદોન્નતિ મળશે. વેપારમાં અચાનક લાભ થશે અને આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. અધૂરા આર્થિક કાર્યો હવે સમય પર પૂરા થઈ જશે. પરિવારમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ બની રહેશે. તમને કોઈ મોટી ખુશખબર પણ મળવાની શક્યતા છે. ભગવાન શિવની કૃપાથી તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. વ્યવસાયમાં પણ અચાનક લાભ પ્રાપ્ત થશે. ભગવાન શિવની વિશેષ કૃપાથી મિથુન રાશિવાળા લોકોના જીવનમાં પણ અપાર ખુશીઓનું આગમન થવાનું છે. તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. નવા વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહેલા મિથુન રાશિવાળા લોકો આ યોજનામાં હવે સફળ થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા મિથુન રાશિવાળા લોકો આ સુખ પ્રાપ્ત કરશે. ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ બની રહેશે. પ્રેમ સંબંધ પણ વધુ મજબૂત થશે. તમારા બધા કાર્યો હવે સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન શિવની કૃપા દ્રષ્ટિથી તમારી બધી મનોકામનાઓ પૂરી થવાની છે. તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ, સફળતા અને સુખ, શાંતિની પ્રાપ્તિ થશે. તેનાથી મિથુન રાશિવાળાનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે.
જી હા ભક્તો, આ બધી ભાગ્યશાળી રાશિઓ છે જેમની પર ભગવાન શિવની વિશેષ કૃપા થવાની છે. આ રાશિવાળાનું ભાગ્ય સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે. તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ ફેલાવવાની છે. ભગવાન શિવની અસીમ કૃપાથી તમને અનેક પ્રકારના લાભ, ધન અને સફળતાઓ પ્રાપ્ત થશે. પ્રિય ભક્તો, આ વખતનું સૂર્યગ્રહણ મુખ્ય રૂપે ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, દક્ષિણ પ્રશાંત મહાસાગર અને એન્ટાર્કટિકામાં દેખાશે. ભારત અને એશિયાના દેશોમાં તે સમયે સૂર્ય પહેલા જ અસ્ત થઈ ચૂક્યો હશે. તેથી ભારતમાં આ ગ્રહણ દેખાશે નહીં અને સૂતક કાળ પણ માન્ય નહીં હોય. તેમ છતાં તમને એ ધ્યાન રાખવું જોઈએ કે સૂર્યગ્રહણની અસર આ ભાગ્યશાળી રાશિઓ પર પૂરેપૂરી જરૂર રહેશે. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને હર હર મહાદેવ જય જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તરત જ મળે.